હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, ઓગસ્ટ મહિનાથી ચાલુ થવાની છે આપણી ફેસ્ટિવલ સિઝન અને અત્યારે સુરતમાં ઘણા બધા કસ્ટમર દૂર દૂરથી આવે છે પરચેસિંગ કરવા માટે, એટલે કે પરચેસિંગ પ્રોસિજર છે તે ઓલમોસ્ટ સ્ટાર્ટ થઈ જાય છે. અને તમે જોઈ શકો છો યશોભૂમિ ટેક્સટાઇલમાં અત્યારે કઈ ટાઈપથી ઓર્ડર રિસીવ થઈ છે. આ જે માલ ફેક્ટરીમાંથી બનીને આવ્યો છે ને, અમારી એક અમારા એક કસ્ટમરના ઓર્ડરના હિસાબથી બનીને આવ્યો છે. આ આર્ટિકલ તમે ઘણીવાર વિડીયોમાં જોયા હશે, બલમા ચમચમ આ આર્ટિકલના કેટલોગના નામ છે ફ્રેન્ડ્સ. ને તમે જોઈ શકો છો આમાં તમને ડિઝાઇન ઓપ્શન કેટલા બધા અવેલેબલ છે. આ તમે જોઈ શકો છો બાંધણી અકોર્ડિંગ બુટા કોન્સેપ્ટ છે. પછી અહીંયા સ્ટાર શેપમાં તમને મળી જશે. પછી અહીંયા ગ્લિટર વર્કના ટચઅપ સાથે તમને મળી જશે. Four side border according samosa lace ગોટાપટ્ટીનું touch-up મળી જશે. ને કલર ચાર્ટની વાત કરીએ ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો કેટલા બધા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. અને સાથે સાથે વાત કરું ફેબ્રિકની, તો કુમારી સિલ્ક ઉપર આ બધા જ આર્ટિકલ હોવાના છે. ને આ ક્વોન્ટિટી છે એમના ઓર્ડરની. આ હવે આર્ટિકલ અંડર પ્રોસેસિંગ છે, એટલે કે આના પર સ્ટીકર્સ લાગશે, પછી આમાં કેટલોગ નખાશે, પછી આ પન્નીમાં પેક થઈને કલર ચાર્ટ વાઇઝ આ સેટ રેડી થશે કેટલોગ સાથે, અને પછી અમારા કસ્ટમર પાસે ડિસ્પેચ થવા માટે રેડી કરાશે. પછી અત્યારે માર્કેટમાં ધૂમ મચાવે છે ડિજિટલ પ્રિન્ટ. તો તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટમાં પણ અહીંયા ઘણા બધા કલર ચાર્ટ છે, ડિઝાઇન ઓપ્શન તમને મળી જશે. અને આ તમને મળી રહેવાનું છે શિફોન ફેબ્રિક પર. ને વાત કરીએ પટ્ટાની, તો તમે જોઈ શકો છો બોર્ડર અકોર્ડિંગ સુંદર એવું બ્રોડ બ્રોકેટ અકોર્ડિંગ તમને આમાં બોર્ડર અવેલેબલ થઈ જવાની છે. અને કલર ચાર્ટ તમે જોઈ શકો છો કેટલા બધા આમાં અવેલેબલ છે. બધાની ડિઝાઇન પણ તમને અલગ અલગ મળી જશે. પ્રાઇસ છે, કેટલા પીસનો સેટ છે, ઇન્ક્વાયરી કરવા માટે કે ઓર્ડર કઈ રીતના કરવાનો છે, ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર અત્યારે નંબર ફ્લેશ થાય છે, એના પર કોલ કરીને ઇન્ક્વાયરી કરો. વોટ્સએપ પર તમને બધી ડિટેલ અવેલેબલ થઈ જશે ફ્રેન્ડ્સ. પછી આ તમે જોઈ શકો છો એક પાર્ટીનો માલ નીકળ્યો છે. અમે જ્યારે કહીએ છીએ કે તમે દસ થી પંદર હજારની અમાઉન્ટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. તો આ પાર્સલ અત્યારે રેડી કરવામાં આવે છે. બિલ સાથે આ બધો માલ મેચ થઈ ગયો છે. અમારા ટીમ મેમ્બર હવે આ પાર્સલ રેડી કરવાના છે. ને અમારે એક સારી સિસ્ટમ એ પણ છે ફ્રેન્ડ્સ, જ્યારે પાર્સલ પેક થાય છે ને ત્યારે વીડિયો બનાવવામાં આવે છે, જેથી અગર કસ્ટમર ક્યારે કંઈ કમ્પ્લેન કરે કે આ વેરાયટી છે નથી, ઓછી આવી છે આઈટમ, અમે નહોતી મંગાવી, આમાં નંખાઈ નથી કે આમાં નીકળ્યું નથી, તો એ વીડિયો અમારા પાસે હોય છે એઝ અ પ્રૂફ કે આ બધું અમે ઓનલાઈન કરીએ છીએ, એટલે તમારા પાસે કોઈ એક્સક્યુઝ નહીં હોય. ને અમે પણ પ્રોપર કામ કરીએ છીએ એના માટે અમે વીડિયો પણ બનાવીએ છીએ. તો તમારે વીડિયો કોલ પર પણ જોવું હોય ને તમારું પાર્સલ પેક થતા, તો પણ તમે જોઈ શકો છો કે તમારું પાર્સલ પેક થાય છે. પછી આ થર્ડ વેરાયટી તમે જોઈ શકો છો, જબરદસ્ત આર્ટિકલ છે. ફેબ્રિકની વાત કરું તો સુંદર એવું ફેબ્રિક તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ડિઝાઇન પ્રિન્ટ તમે જોઈ શકો છો, મજાની તમને મળશે. ગ્લિટર વર્કના ટચઅપ સાથે અને ફોર સાઈડ બોર્ડરની વાત કરીએ તો તમને સિરોસ્કી ડાયમંડ અકોર્ડિંગ આમાં બોર્ડર મળી રહેશે.
કલર ચાર્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. આ પણ હવે પ્રોસિજરમાં છે. પેકેજિંગ થયા પછી અમારા કસ્ટમર પાસે આ માલ પેક થઈને જતો રહેશે. ક્વોન્ટિટી તમે એકવાર ક્વોન્ટિટી પર નજર રાખો કે કઈ ક્વોન્ટિટીમાં આ માલ જે છે પરચેસ થયો છે, એટલે ડિમાન્ડ તમે જોઈ શકો છો. એટલે આ ક્વોન્ટિટીમાં જો માલ અમારે ત્યાંથી પરચેસિંગ થાય છે તો અમારી ક્વોલિટી અને અમારી પ્રાઇસ કેટલી રિઝનેબલ હોઈ શકે છે, આ તમે વિચાર કરો ફ્રેન્ડ. પછી આ લેરિયા પેટર્ન અત્યારે ખૂબ જબરદસ્ત ચાલે છે. તો લેરિયા પેટર્નમાં પણ તમે જોઈ શકો છો, સુંદર એવું ડિઝાઇન છે. તમે જોઈ શકો છો સ્ટીકર, કેટલોગ ને proper packaging. Colour chart wise અહીંયા તમે જોઈ શકો છો, ટોટલ વેરાયટી જે છે ડિસ્ટ્રીબ્યુટ થઈ ગઈ છે. અમારા ટીમ મેમ્બર જે છે પેકેજિંગ ડિપાર્ટમેન્ટ વાળા કન્ટિન્યુઅસ કામ કરે છે અને પછી લાસ્ટ રિઝલ્ટ જે છે ને એ માલનો કંઈક આ ટાઈપનો હોય છે. કેટલોગ તમે જોઈ શકો છો, કેટલોગ સાથે પ્રોપર કલર ચાર્ટનો આ બંડલ તમને અવેલેબલ થઈ જશે, એટલે તમારા ડોર સ્ટેપ પર આ રીતે વેરાયટી જે છે પહોંચે છે ફ્રેન્ડ. તો તમારે પણ જો જોડાવવું હોય તો મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે અને કરવો હોય ડબલ પ્રોફિટ વાળો બિઝનેસ, તો તમે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જોડાઈ શકો છો. જોડાવા માટે શું કરવું છે? Without any mediator, without any agent તમે ડાયરેક્ટ અમારા સાથે જોડાઈ શકો છો. સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, કાં તો વિઝિટ કરી શકો છો. તો અહીંયા આવીને પર્સનલી યશોભૂમિ ટેક્સટાઇલ, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મળી જશે. પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અમારા કંપની પાસેથી તમને અવેલેબલ થઈ જાય છે.